સુરત શહેરમાં ખાડીપુરનો મામલો. ખાડીપુર ટાળવા જળક્રાંતિના પ્રણેતા અને પદ્મશ્રી મથુર સવાણીએ મેગા પ્લાન બનાવ્યો. મેગા પ્લાન સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને પત્ર લખવામાં આવ્યો. બારડોલીથી ખાડીપુરના પાણી સુરત શહેરમાં આવે છે. આ પાણી રિંગરોડ પાસે આવેલ છેડછા ગામથી તાપી નદીમાં ડાયવર્ટ કરી અને ખાડીપુર ઉકેલી શકાય. તાપી નદીમાં વાલક પાસે આ પાણી ડાયવર્ટ પણ કરી શકાય છે. બાર બાય બાર ડાયામીટરની પાઇપલાઇન નાખી અને ખાડીપુર ટાળી શકાય છે. વાલક પાસે તાપી નદીમાં આ વરસાદી પાણી વાળી શકવામાં શક્યતા રહેલી છે. મથુર સવાણીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી આ બાબતે ચોક્કસ વિચારશે અને શહેરના હિતમાં નિર્ણય કરશે.
સુરત શહેરનો ખૂબ વિકાસ થઈ રહ્યો છે. દુનિયામાં ચોથા નંબરે સુરત શહેરનો વિકાસ થાય છે એવું આપણે અવારનવાર સાંભળીએ છીએ. આ શહેરને દર બે ત્રણ વર્ષે કાડી ખાડીપૂર આપણને પરેશાન કરે છે, હેરાન કરે છે. એ આપણા વિકાસમાં અવરોધરૂપ બને છે, લોકો ખૂબ પરેશાન થાય છે. આ પૂરમાંથી બચી શકાય એનો સુઝાવ મુખ્યમંત્રીને પત્ર લખીને આપ્યો છે. કેવી રીતે બચી શકાય તો સૌરાષ્ટ્રની અંદર એકસો પંદર ડેમ ભરવા માટે સૌની યોજના બનાવવામાં આવી છે. એના ચાર રૂટ મળી અને લગભગ બે હજાર કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરવામાં આવ્યું છે. તો ફક્ત આપણે તો સાત કિલોમીટરનું પાઇપલાઇન નેટવર્ક ઊભું કરીએ એટલે આપણો જે નવો રિંગ રોડ બની રહ્યો છે એ બસો ફૂટના એરિયામાં બની રહ્યો છે. તો વાલક પાસે જે ખાડી ક્રોસ થાય છે ત્યાં આ બે પાઇપ નાખવામાં આવે છે બાર બાય બાર ફૂટના એરિયાના, જેમાં ટ્રક વયા જાય આવા, અને એને પાંચ હજાર હોર્સ પાવરના મોટરોથી એ પાણીને ત્યાં સપોર્ટ કરવામાં આવે, પાઇપના નાખવામાં આવે, પ્રેશર કરવામાં આવે. એટલે મોટા ભાગનું પાણી જ્યારે વધારે વરસાદ હોય ત્યારે તાપી નદીમાં ડાયવર્ટ થઈ શકે. આ પ્રકારનું સૌની યોજનાનું મોડલથી રિંગ રોડથી એક આખું બનાવી અને સુરતને કાયમી ખાડીપુરમાંથી બચે બચાવી શકાય છે. કારણ કે તાપીનું પૂર અને ખાડીનું પૂર બંને એક સાથે કદી આવતું નથી અને તાપીના પૂરમાંથી પાળા યોજનાએ આપણને સુરતને મોટાભાગે બચાવી લીધું છે. એટલે ખરા અર્થમાં આ રિંગ રોડથી ડાયવર્ટ કરી અને બચાવી શકાય એ માટે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, સી આર પાટીલ સાહેબને પત્ર લખ્યો છે અને બાકીના બધા મુખ્ય લોકોને આ પત્ર લખ્યો છે. અને હું રૂબરૂ મળી અને પણ લોકોને આના માટે સમજાવવાનો પ્રયત્ન કરીશ.
સાહેબ, કેટલું નુકસાન થતું હોય, કેટલી અગવડતા પડતી હોય પૂરના કારણે?
પૂરના કારણે તો બધા જાણો છો કે કેટલા લોકોના ઘરમાં પાણી ગરી જાય છે, કેટલા લોકોના કારખાનામાં પાણી ગરી જાય છે, અનેક અનેક પ્રકારની મુશ્કેલીઓ થાય. પૂર તો આપણે જોયું છે, તાપીનું પૂર આગળ જોયેલું છે, ખાડીનું વારંવાર જોઈએ છે, તો એનાથી તો બહુ નુકસાન થાય છે. એટલે સરકાર આના માટે કાયમી ઉકેલ છે, એટલે સરકાર કાઢશે રસ્તો એવો મને વિશ્વાસ છે.